તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ જે તમે ભૂરી બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ બેને તો આવીને આખી દુનિયા હલાવી નાખી છે. કેમ કે સ્વાભાવિક રીતે આપણે ઘણા બધા કલાકાર જોયા હશે, પણ સાહેબ તમે આ કલાકારને એકવાર જોશો તો તમને એવું લાગશે કે ખરેખર ભાઈ અમેરિકામાંથી છોકરી આવી છે અને ગુજરાતના બધે બધા કલાકારોને પાછળ ખસેડી દીધા છે. તો આખરે આ દીકરી છે કોણ ભાઈ, અને અચાનક કેમ ગુજરાતમાં આવીને પ્રોગ્રામ કરી રહી છે? અને ભાઈ કરોડો નહીં અબજો ડોલર આલશો ને તો એ ભાઈ તમને આવી દીકરી જોવા નહીં મળે. અને ભાઈ ગાવાની તો વસ્તુ અલગ છે, પણ નાચે છે એવું કે ભાઈ મોટા મોટા કલાકારોની ટક્કર કાપી નાખી છે. હા ભાઈ, રાતોરાત ટક્કર કાપી છે. તો આ દીકરી છે કોણ એ તમને બધી બધી માહિતી છે એ સાહેબ વિડીયોની અંદર દેવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને કરી દેજો એક લાઇક, અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન કોઈ અમેરિકાના નથી, વિદેશના નથી, પણ આ જે બેન છે એ ભાઈ પાટણના બેન છે. અને આ બેનના વિડીયો છે એટલા ઝડપથી વાયરલ થાય છે કે જેણે પાણીનો રેલો વાયરલ થતો હોય એ રીતે બેનનો વિડીયો વાયરલ થયો છે. તો હાલો હવે તમને સૌથી પહેલાં બેનનો વિડીયો બતાવું છું. અને એવું તે કેવું ગીત ગાવે છે કે બધા લોકોને એવું લાગે છે કે અમેરિકામાંથી આવ્યા હોય, પણ હકીકતમાં જોવા જઈએ તો બેનને કંઈક એવી સ્કિનની પ્રોબ્લેમ છે જેના કારણે એમના વાળ ધોળા થઈ ગયા છે, એમનું મોઢું એ ધોળું થઈ ગયું છે, જેણે અમેરિકા અને વિદેશમાંથી આવ્યા હોય એવું લાગે છે. બાકી છે પાટણના. તો હાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.